મારું નામ સંજય રજનીકાંત ગોસાઈ છે, રહેવાનું કેરિયાવી. આપણે ગામને ભાગોળમાં જે ટાવર પાસે, ચબૂતરી પાસે જે મકાન એક આવેલું છે, જે વર્ષોથી દબાણ એમણે કરેલું છે. કોર્ટમાં કેસ જીતી જવા છતાં કોર્ટને અમર્યાદાથી ડાયરેક્ટ બાંધકામ કરી દીધેલું છે અને સરપંચ અને તલાટીશ્રીને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ એનો આવતો નથી. તો આજે અમે સર્વે સિટીમાં આવ્યા છે. છેલ્લા મહિનાથી ધક્કા ખાઈ છે, પણ કોઈ કામ કરવામાં આવતું નથી. માપ લઈ જાય છે, પણ માપ ઘડીકમાં કે જે ફાઇલ ખોઈ ગઈ, ઘડીકમાં માપ નવેસરથી લેવું પડશે એમ કહીને બહાના બતાવે છે અને ત્રણ ત્રણ ચાર ચાર વખત માપ લઈ ગયા છતાં કોઈ એનું નિવારણ આવતું નથી. માનનીય ધારાસભ્યથી શ્રી તરફથી પણ રજૂઆત કરવામાં આવી છે, તે છતાં કોઈ સરકારી કર્મચારી, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ આના કોઈ ધ્યાન આપતું નથી અને જે બાંધકામ જે થયેલું છે વધારાનું 8થી 9 ફૂટ જે તે તોડવાનું કામગીરી કોઈ કરતું નથી.
શું છે માગણી?
માગણી એવું છે કે અમારે જે સરકારી જમીનમાં જે બાંધકામ કર્યું છે એ અમારે તોડી તોડી કેસ જીતી ગયેલા છે, એ તોડી પાડવામાં આવે, બસ, બીજી કોઈ માગણી નથી.